નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા છેલ્લા 5 મહિનાથી આજવા રોડ ખાતે આવેલ કમલાનગર તળાવની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. જાગૃતતાની જ્યોત કાર્યક્રમ અંતર્ગત કમલાનગર તળાવની સાફ સફાઈ કરવામાં આવે છે. સંસ્થા દ્વારા એક મોડેલ પણ બનાવવામાં આવ્યું છે, જેને લીધે લોકોમાં જાગૃતતા આવે અને લોકો દ્વારા તળાવમાં નાખવામાં આવતો પૂજાપાનો સામાન સાથે ભગવાનના ફોટા, ખંડિત થયેલી મૂર્તિ, લાકડાના તૂટેલા મંદિરો વગેરે સામાન તળાવના કિનારે નાખવામાં આવે છે, જે લોકો તળાવમાં ન નાખે માટેની વ્યવસ્થા કરવામાં આવશે.
આ જગ્યા પર તમે જોઈ શકો છો, આ જગ્યા પર અમે લોકોએ ઘણું એવું પ્લાસ્ટિકને લોકો દ્વારા બધું નાખવામાં આવ્યું છે, તો અમે કાઢેલું છે આની અંદરથી. પણ હજુ આની અંદર તલાવની અંદર બધું બહુ છે. અમે વારંવાર કોર્પોરેશનમાં અમે લોકોએ પરમિશન માટે એમને અમારી એપ્લિકેશન આપેલી છે કે તમે અમને આ તલાવ સાફ સફાઈ અંગે તમે અમને પરમિશન આપી દો, તો અમે લોકો આ તલાવ બહુ ઓછા સમયમાં આખું તલાવ અમે લોકો ચોખ્ખું કરી નાખીશું. અને કેવી રીતના એ ચોખ્ખું રહેશે એની બી અમારી પાસે બધું આયોજન છે. અમારો કમલાનગર તલાવ એના માટે કામ જે કરીએ છીએ એના માટે ફક્ત એટલે જ કરીએ છીએ કે અમે એક મોડલ એવું બનાવવા માંગીએ છીએ કે જે સક્સેસ મોડલ કહેવાય. એ સક્સેસ મોડલ થયા પછી Vadodara ના જેટલા બી તલાવો છે એ બધા અમે લોકો આ રીતના જ ક્લીન કરીશું અને હંમેશા માટે ચોખ્ખા રહેશે એ રીતના કરીશું. અમે હમણાં આ જગ્યા પરથી બધી બહુ વસ્તુઓ કાઢી છે. અત્યારે આ બધી જે વસ્તુ કાઢી છે એ 1 કે 2% બી નથી, એના કરતાં વધુ પાણીની અંદર જે તમને દેખાઈ રહ્યું છે તો છે જ, પરંતુ પાણીની અંદર બી સૌથી વધારે પબ્લિક દ્વારા નાખવામાં આવ્યું છે અને એના ઉપરા છાપરી ઉપરા છાપરી પડ્યા પછી પાણીની નીચે દબાઈ ગયું છે, નીચે કોન્ક્રીટ જેવું થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે આ મંદિરો બી લોકો દ્વારા અહીંયા મૂકી ગયા છે. આ મંદિરો બી અમે અમારી સંસ્થા લઈ જશે અને આનો સમય આવશે ત્યારે સારી રીતના વ્યવસ્થિત આનું નિરાકરણ લાવીશું કે આનું શું કરવું છે. અમને જનતાને બી પૂછીશું કે આનું શું કરાય. અમારા વારંવાર કહેવાથી આ કળશ બી મૂકેલો છે અહીંયા, એ બહુ સારું કામ કર્યું છે. કળશના લીધે પબ્લિક દ્વારા જે સમજે છે પબ્લિક, એના દ્વારા આ કળશની અંદર મૂકવામાં આવે છે, તો ધીરે ધીરે આનો સુધારો આવશે. આની અંદર બી લોકો દ્વારા મૂકવામાં આવે છે, બહુ સારું છે. અને અમે લોકો તલાવની અંદર એક મોડલ બનાવવા માંગીએ છીએ કે જેનાથી પબ્લિકને એવું લાગે કે હું એ પાણીમાં જ વિસર્જન કર્યું છે અને એ જગ્યાએ એક જ જગ્યા પર વિસર્જન કરવાથી આજુબાજુ તલાવના વિસ્તારોમાં લોકો દ્વારા આ જે પ્લાસ્ટિકની થેલી સાથે જે નાખવામાં આવે છે એ નાખવામાં નહીં આવે અને એક જ જગ્યા પર આ વસ્તુ પૂજા સામગ્રી વિસર્જન કરશે તો ઇઝીલી એની અંદરથી આપણે કેરી કરીને લઈ લઈશું. તો એનાથી શું થશે કે આપણા તલાવોની આવી દુર્દશા નહીં થાય. અને આવનારા દિવસોમાં આપણાને પ્રશાસને કીધેલું છે કે તમને અમે લોકો પરમિશન આપી દઈશું, એટલે અમારો પ્રોસિજર ચાલે છે. એટલે જેમ બને એમ જલ્દી આપણા હાથમાં જેમ બી પરમિશન મળી જશે તો આ તલાવને અમે લોકો જેમ બને એમ જલ્દી ચોખ્ખું કરવાના છે અને હંમેશા માટે ચોખ્ખું કેવી રીતના રહે એ બી અમે કરવાના છે.
અમે જે સફાઈ અભિયાન કમલાનગર તલાવ માટે ઉપાડ્યું છે, પ્રશાસનની હજુ બી અમને પૂરતી પરમિશન નથી મળતી. બાકી અમારી જોડે સેફ્ટીના પૂરેપૂરા સાધનો છે, બરાબર. અમારી જોડે લગભગ એકદમ સર્ટિફાઈડ તરવૈયા છે, તે છતાં બી અમને અંદર જવાની પરમિશન મળતી નથી. અને અગર જો પ્રશાસન પરમિશન આપશે તો આ તળાવને બરોડામાં ફર્સ્ટ નંબરનું મોડલ બનાવવામાં આવશે. બાકી પ્રશાસન તરફથી પૂરતો સહકાર મળતો નથી. અમારું ટ્રસ્ટ વિના મૂલ્યે આ સફાઈ અભિયાન ચલાવે છે. સફાઈ અભિયાનનો અમારો આ પાંચમો કાર્યક્રમ છે ને આ પાંચે પાંચમાં અમને જાગૃત નાગરિકના ઘણા સપોર્ટ મળ્યા છે અને ઘણી બધી સૂચનાઓ બી મળી છે કે આ રીતે કરો, આ કરો, બરાબર. આ તમે જોઈ શકો છો અત્યારે આની હાલત. આ લગભગ 2-3 દિવસમાં જ આ પોઝિશન આવી ગઈ છે. તો હવે આની પરમિશન અમને મળતી હોય તો અમે આને એકદમ ક્લીન કરીને પ્રશાસનને એક મોડલ આપીશું કે અમે આ શું બનાવી રહ્યા છે, તમે પૂરો સહકાર આપો.